Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જ હશે. તો ફાઇનલી સાડા દસ જેવું થઈ ગયું છે આજ અને સુખનો સૂરજ પણ ઉગી ગયો છે. અને આજ મોડા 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 ઉઠ્યા હતા અને અડધે નાસ્તો વાસ્તો કરી લીધો છે હું અને મોટા બેનને નાસ્તો કરવાનો બાકી છે, તો હવે અમે નાસ્તો કરી લઈશું. અને આ બધા જો નાસ્તો કરી કરીને હાવ નિરાંતે બેસી ગયા. હઈ હું હે હું હે એક લીધી છે પટમ. તો ગાઈઝ, હવે અમે નાસ્તો કરી લઈએ અને અમારો આ હુરધન રહ્યો ને એ રીખડા રાખે છે.
બાય કર દે, જો આમાં બાય કર.
હે, ક્યાં ગયો તો? ક્યાં ગયો તો? હે, ક્યાં ગયો તો?
ગલું રમાડવા કે.
હે, ગલ્લુ રમાડવા ગયો તો? હે, ગલ્લુ રમાડવા ગયો? રમાડ્યું? હે, તો એવડે એ તો આખો દી રેખડા રાખતો હોય અને આમ કઈ નહીં, કૂતરા રમાડ્યા રાખતો હોય નકરા ગલુડા. એને ક્યાંય નહીં. જો અત્યારે ગાડી લઈને નીકળી ગયો હે ભાઈ. એ ક્યાં જાસ? ગાડી લઈને નીકળી ગયો હે ભાઈ. ક્યાં જવાનો હેલા?
ગયા.
ગાઈસ, તો હવે નાસ્તો કરવો તૈયાર થઈ ગયો છે, તો આપણે હવે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં જો અમારે આને હે ને આલા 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 શીકણું શાક કરી નાખ્યું તે. શીકણું શાક.
શાક ખાવશું કે?
તું શાક ખાસ? સારું કર્યું કીધું ન, મને ખબર એ નથી.
ખાવું છે તમારે કે?
બધા હાલો ખાવા કે?
હાલો ખાવા કે?
હાલો ખાવા એમ.
કે ખાવા હાલો. હા, ન ખાવું હોય તો હાલો કે.
હા, હાલો ખાવા એમ.
કઢી ખાવીશ કે?
હા, ખાવા હાલો કે.
આમ જો નીતિન મામા
આ ફોનમાં જો વિડીયો બનાવો, હાલો ખાવા કે.
કઢી ખાવીશ કે?
હા હા, ખાવાનું.
એ ખાઈ જા હવે.
હાલો ખાવા મિત્રો કે.
આમ કર દે, લાઈક કર દે, લાઈક કર દે,
લાઈક કર દે, આમ લાઈક કર, લાઈક કર દે તો લાઈક કર દે.
આમ કર દે આમ. એ આમ કર દે, આમ આમ કર દે આમ.
જો વિડીયો ઉતાર, લાઈક કર, લાઈક લાઈક, આમ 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 હાલો કરો, હાલો કરો, આમ આઈ આમ.
એમ નહીં, આમ હરખો આમ આમ. એ એમ નહીં, આમ. હા એમ. લાઈક કરો કે તો એમ કે લાઈક કરો કે તો.
હા,
હું
લાઈક કરી કે.
લાઈક.
હા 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 ભાઈ.
મીઠું મીઠું કદા.
ચાલો આપણે હવે નાસ્તો કરી લઈએ. કાજલ બેન તો જો કઈના નાસ્તો ઉપર કરે.
આવો
કેટલા પરોઠા ખાધા?
એક જ,
ત્રણ ખાધા?
એક જ.
એક નહીં, ત્રણ ખાધા.
ના, એક જ ખાધો. હાલો નાસ્તો કરવા.
અને હજી હાથ જોશે બીજા તો.
ચાલો નાસ્તો કરો.
અને હજી બીજા હાથ જોશે.
અને કેટલા?
સાત.
સાત પરોઠા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
સાત પરોઠા ખાવા છે.
કે
જો ચા અને હાજી એક બેહી ગયા. મમ્મી, તમારે કેટલા પરોઠા ખાવાના?
હા, હમ, અડધી.
અડધી કે ચાર પાંચ?
ના ના, અડધો.
ચાર પાંચ. આ બે ભાઈને હે ને એને શાક ખાવા જોઈએ. હે, શાક વગર નો હાલે તારે?
ના ના કે, ના ના કે.
હમ, મને
જોઈએ જ.
જોઈ કે.
હા કે.
એ ભાઈ ક્યાં ચાલ દિયા? બેઠો બેઠો, ક્યાં જવું છે? તો ચાલો હવે હે ને આપણે મસ્ત પરોઠા હે, તો હવે નાસ્તો કરી લઈએ. ક્યાં જવું છે તારે? હે, ક્યાં જવું છે તારે?
આ ભટી વેણ તું ભલામણ.
ક્યાં જવું?
આમ કર દે દુર્ગો.
ક્યાં જશ? ઊભું રહી છે. ક્યાં જવું તારે?
અહીંયા બે
હાલો બેન કરી દે. હાલો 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 કઈ બેન, કાંઈ કા નાસ્તો કરી લ્યો. આજે આપણે ફરવા જવાનું છે ને?
હા, બહાર જવાનું છે.
તો ગાઈસ આજ અમે બતાવશું, અમે આજ હે ને મીન સરોવરે ફરવા જવાના છીએ અને
માસીના ઘરે જવાનું.
માસીના ઘરે.
માસીના ઘરે જવાના છીએ સાંજે. અને અત્યારે હાલો ગાઈસ, તો હવે અમે જઈએ છીએ ફરવા, ભૂતનાથ જઈએ છીએ. આજ અત્યારે વાગી ગયા છે સાડા બાર અને અત્યારે બધા જો તૈયાર બિયાર થઈ, હું કઈ તૈયાર નથી થયો અને મમ્મીની બધા તૈયાર થઈ ગયા છે.
મને
આ મોટા બેને જો મોટા બેન તૈયાર થઈ ગયા.
હાલો, હાય.
હવે અમે જઈશું ભૂતનાથ અત્યારે. ચાલો ગાઈસ, તમે પણ ભૂતનાથ દેખાડીશ, તમે કન્ટિન્યુ રહેજો. આજ તમને ભૂતનાથ બતાવીશ. હળેંડાની બાજુમાં ભૂતનાથ આવ્યું. તો મમ્મી નજીક કઈ ના ગોતે હે તાળું ને માળું, પણ હજી મેળ આવ્યો નથી.
તાળું ક્યાં
તો હવે અમે બધા જો કે જઈશું બધા ફરવા.
ક્યાં મૂક્યું?
તો હે ને ચાલો ગાઈસ, તમને આજ ભૂતનાથ બતાવી, જે હળેંડાની બાજુમાં આવ્યું છે. અંદર ગુફા ને એવું ઘણું બધું વસ્તુ છે અહીંયા. તો ચાલો ગાઈસ, ત્યાં જઈને તમને બધું વસ્તુ બતાવશું. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
મારા ગામનું નામ ભૂતનાથ.
ક્યાં જવાનું આપણે? ભૂતનાથ. ભૂતનાથ જવાનું છે. એટલે ક્યાં જવાનું છે આપણે?
ભૂતનાથ.
ભૂતનાથ. તું ગયો હો કોઈ દી ત્યાં? હે, ક્યારે ગયો તો?
ખબર
તને નથી ખબર તું ક્યારે ગયો તો એમ? હે? સો ગાઈસ, તો હવે અમે નીકળી જઈએ ભૂતનાથ બાજુ અને એના વ્યૂ તમને બતાવી. બહુ મસ્ત મંદિર છે. અમે તો અહીંયા કેટલી વાર ગયા છું. અમારે અહીંથી જ આ પાંચ પચીસ કિલોમીટર જેવું જ થાય છે. હલેન્ડાની બાજુમાં આવ્યું. કોઈ જો ભૂતનાથ ગયો હોય તો કમેન્ટ કરજો. એન્ડ ચલો હવે ત્યાં જઈને તમને બતાવીશું. ચલો ગાઈસ, જો આ એક તો ગાડી જાય છે હવે. ચલો આપણે પણ હવે નીકળીએ. જો આ મમ્મી હવે કંઈક તૈયાર બે થઈ જાય. જો આ જવું હે ને, નીકળવી ને?
નીકળ્યું, હાલો.
હાલો ચલો ગાઈસ, તો હવે નીકળી જઈએ.
હેલો ગાઈસ, તો ફાઇનલી અમે ભૂતનાથ પહોંચી ગયા છીએ. અમે જોઈ શકો છો આગળ તમે રસ્તો જોઈએ, અમે જંગલના રસ્તામાંથી આવેલા હતા અને જંગલના રસ્તામાં એક અમે હેરાન થઈ ગયા છીએ. અને આ તો અમારી મોહેર પહોંચી ગયા હતા નહીં. એક જો આ રહ્યો, જો બીજા બધા આમ બેઠા છે. ચલો આપણે ભૂતનાથના દર્શન કરી લઈએ બધા અને દર્શન કરીને પાછા નીકળી જઈશું. અને જો તમે ક્યારે પગી ગયા?
હાલો ફરવા આવ્યા છે ભૂતનાથ.
તમે ક્યારે આવ્યા હતા?
અમે તો કેરના આવ્યા હતા.
મમ્મી તમે કેટલું હાલ્યા જંગલમાં?
હા બાપા, હું તો થાકી ગઈ, લગભગ બે કિલોમીટર હાલી ગઈ.
અમે હે ને ગાઈસ તો એક બે વાગી ગયા હે, તો એમને કેટલું હાલીને આવ્યા હતા. જો મમ્મી આવું હલાય કોઈથી?
નો હલાય. અને આ ભૂતનાથ ભલું કરે ભૂતનાથ.
હવે આવશો તમે ક્યાં?
હવે નથી આવું, કોઈ દી નથી આવું.
જ સવારના એમ કહેતા હતા ભૂતનાથ જવું છે, જલ્દી તૈયાર થાવ, બધા જવું હતું. અને આ તો જો અમારી પેલા આવી ગયા હતા, તૈયાર થઈ ગયા હતા નહીં ને
કઈક બોલો ને ઠોકે ઠીકો.
એ
અમે તો કઈ એમ જો શાંતિથી પોગી ગયા એમ.
અહીંયા
ભૂતનાથ દેખાડી, આ બધું ફરવા આવ્યા છે તો દેખાડી દઈને જા.
તો તમે ભૂતનાથમાં પગે લાગી લીધું બધું હે?
અમે લાગી લીધું.
તો ચલો ગાઈસ, તો હવે હવે તમને હા ને ભૂતનાથ મહાદેવના દર્શન કરાવી નાખીએ, તો જોતા રહેજો.
આમ છોકરીને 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 બતાવી દે બધાને જો રમે.
તો ચાલો ગાઈસ, જો ભૂતનાથનો તમને વ્યૂ બતાવી દઉં છું, જોઈ લ્યો. ચલો ગાઈસ, તો હવે ભૂતનાથ મહાદેવ પગી ગયા છીએ, જોઈ લ્યો ભૂતનાથ મહાદેવ છું. જો કેવું મસ્ત વ્યૂ આવે છે અને જો મસ્ત વ્યૂ આવે છે, આ મંદિર છે. ચાલો તમને અને અંદર જઈને તમને બધું વ્યૂ બતાવી દઈએ.
ચપ્પલ કાઢે બોલું.
ગાઈસ અહીંયા આવો ને એટલે બહુ મજા આવે, આમ કેવું ફીલ થાય, મસ્ત મજાનું આમ સુકૂન જેવું ફીલ થાય. જોઈ લો અંદર, જોઈ લો, જોઈ લો, જો બધા એલા આવે છે. જો હા, એ પગે લાગી લ્યો.
જય જય કર, જય જય કર, જય કે.
જય જય કર લે, જય જય કર લે, જય જય કર લે. તો કઈ જોઈ શકો છો તમે વ્યૂ કેવું મસ્ત મજાનું વ્યૂ આવે. અહીંયા તમે એકવાર જો કોઈ આજુબાજુમાં રહેતા હોય ને તો આપણે હળેંડાની બાજુમાં ત્રણ ચાર કિલોમીટર જ થાય, તો એકવાર ભૂતનાથ તમે જરૂરથી આવજો. જો મહાદેવની મૂર્તિ છે મસ્ત, તમે જોઈ શકો.
જો જો કાજલબેન શું કરે?
કાજીબેન સામો જો તો કાજીબેન શું કરે?
અમે તો જો ના ટીલા માંડવી છે, માંડવાનો છે.
ઢીલા. હા, આવડું મોટું હોય કે? પણ આવડું મોટું ન હોય કઈ.
ભોળાનાથે લિંગ બનાવી નાખ્યા. આમ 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 ભોળાનાથે લિંગ બનાવી દીધું. લો,
જો આને કહેવાય દર્શન.
ઓલા ઓલા ને તું ડુગુને પકડ.
હાલો હાલે લે, આમ કે આમ વિડીયો ઉતારો કેમ?
આમ રે,
જો આ બાજુ, જો આ બાજુ
મસ્ત મસ્ત કહી દે,
આમ જો મસ્ત.
લાઈક કર દે, લાઈક કર દે, લાઈક કર દે.
મસ્ત મસ્ત.
આ કે તો કઈ તમે જોયું છે છે ભૂતનાથ મહાદેવનું કેવું વ્યૂ છે. જો મસ્ત મજાની મૂર્તિ છે. અને આને જો પગ દુખે છે ને તો જરાય મજા એના અંગૂઠામાં લાગી ગયો ને તો કોઈ હાલી જ નથી શકતા.
આને તીરલું ચાલુ હોય છે.
માંડ માંડ અમે એને લઈ આવ્યા છીએ. અને અમારા કાજલબેન જો ટંકોરો બધો વગાડે છે મસ્ત મજાનો. બસ બસ એ ખરો બપોર છે, કોક ખીજાય છે અહીંયા કરે કઈ કેવા.
આમના પર અને આમના નહીં, એમના ભોળાનાથ પર્સન થઈ ગયા ભાઈ.
અને આ આ જો શંકર ભગવાન ગોડે એમને ભોળાનાથ પ્રસન્ન થઈ ગયા.
આમ કરો આમ,
જો
જો એના હથેળીમાં કંકુ હોય આવી ગયું તો.
જો ગાઈસ કેવું મસ્ત વ્યૂ આવી જાય છે જોઈ લે
મારા ફોટાની.
યાર. ગાઈસ મસ્ત અહીંયા આમ સુકૂન જેવું મળે છે. તમે જ્યારે આમ હરિયાણા આવો ને તો ભૂતનાથ મહાદેવ આવવાનું ક્યારેય તમે ભૂલતા નહીં. સાચું બહુ આમ શકૂન જેવું મળે, આમ મસ્ત ફીલ થાય આપણે. જો મસ્ત બજી આમ એ શું કરો હતો. જો આ ગાઈસ સાફ સફાઈ કરે છે અહીંયા. જો અહીંયા તમે પણ આવો ને તો આવા કોકને હારે લેતા આવજો, એટલે હા ને બધી આમ મંદિરની સાફ સફાઈ કરી નાખે. તો કઈ આવા એકાદીને હારે હારે લેતા જાવજો, એટલે હા ને એકાદી આમ જો આ તને એટલે શું વાંધો પડે. જો કઈ અહીંયા તમને વ્યૂ બતાવું છું બધું.
આ પાવણું લઈને વાળું છું.
જો અંદર કેવું મસ્ત વ્યૂ આવે. જો જો કેવું વ્યૂ આવે અંદર. અંદર કાચનું છે એટલે ગાઈસ, નકર હું તમને બતાવું. જો આ મારા મમ્મીની અહીંયા જો આવ્યા છે તો કચરું બચરું હતું તો કચરું સાફ કરે છે. અહીંયા ટાઇલ્સ ઉપર હતું તો કાજી બેન ને મારા મમ્મી સ્વચ્છતા જાળવવામાં આવી ગયા છે.
હાલો કચરા સાફ કરવાના.
ચલો હવે હા ને ગાઈસ આપણે એક તમને ગુફા બતાવશું. અહીંયા બહુ મોટી ગુફા છે. અહીંયા બધા એવું કેવું છે કે અહીંથી ગુફા ઠેઠ જુનાગઢ જેટલે જાય છે. તો જોઈએ હવે આગળ કેવી ગુફા છે. એ બધા બહુ વાતું કરે છે કે ગુફા છે. અને અહીંનો વ્યૂ તો ગાઈસ કોઈ આમ કહી જ ના શકાય, આમ જોરદાર વ્યૂ છે. અને આ અમારે જો આને માંડ માંડ રખડવાનું મળ્યું છે, જો કે હેઠો બેહતો ન
ડુગો ડુગો
હે ડુગો.
બેન. હા,
આ અમારા કાજીબેનને જો તડકા બહુ લાગે છે. તો હવે ચાલો હવે હવે અમે ગુફા તરફ જઈ રહ્યા છીએ. તમે ગાઈસ આનું વ્યૂ ખાલી તમે જુઓ છો.
આમ બધા ત્યાં કણે
દીપડો હતો લાઈ
આમ ગયો તો આમ.
શું હતું?
દીપડો.
દીપડો ક્યાં હતો?
આમ હાલ્યો ગયો તો આમ આયા ઓલા પર વયો ગયો.
ક્યાંય દીપડો નથી.
એ આ કે તો દીપલી. શું હતું?
ક્યાં શું હતું?
શું હતું?
દીપડો કે
હે, શું હતું?
દીપડો કે દીપડો કે
હે, તો ચાલો ગાઈઝ, હવે અમે જઈએ છીએ ગુફા જોવા. તો જોજો, તમને ગુફા બતાવશું અમે. એ ગુફા બધા એવું કહે છે કે હે ને જુનાગઢ જેટલે જાય છે ગુફા. તો હવે જોઈ કેવી ગુફા છે એની, તમને બતાવી એનો વ્યૂ કેવો છે એમ. તમે ગુફા જોઈશ કોઈ એની?
ના ના
નહીં,
હે, નથી જોઈ ક્યારે?
ના ના, નથી જોઈ એટલે તો જવું છે જોવા.
એટલે તમે અહીંયા જો ઓલા ભાઈએ જો છેલ્લે એ આંગળી ઊંચી કરે, એને ગુફા જોયેલી છે.
અમારે જોવી છે.
તમે આવ્યા જ નથી અહીં કોઈ દી?
ના, આવ્યા હતા એક ફેરું આવ્યા હતા, પણ અહીંથી
કેવી મજા,
પણ ગુફા જોવા નથી ગયા.
આટો મારીને ગયા, ગુફા જોવા નથી ગયા. એટલે અત્યારે અમારે જોવી છે ગુફા.
કેવી મજા આવે
બહુ મજા આવે છે, બહુ સરસ છે વાતાવરણ સારું છે.
અહીંયા. અવાય એવું છે કે નહીં? અહીંયા અવાય એવું છે કે નહીં?
હા, અવાય જ ને, કેમ ન અવાય? મસ્ત મજા આવે એવું છે, વાતાવરણ બહુ મસ્ત છે.
મજા આવે ને? પણ તડકો અત્યારે વધારે.
તડકો બહુ લાગ્યો, પણ ઘડીક તડકો લાગ્યો, પણ
ગાઈસ, અમે હાના આજ તો એટલા હેરાન થઈ ગયા ને અહીંયા આવવામાં, કારણ કે એક હાઈવે વાળો રસ્તો આવે અને એક હે ને જંગલમાંથી પડે છે. તો અમે શોર્ટકટ જંગલમાંથી ગયું, જંગલમાંથી ગયું ને તો એક હેરાન થઈ ગયા છે, ગાડી બંધ પડી ગઈ હતી કઈ.
અહીંથી નહીં જવાનું.
ના ના, ત્યાંથી નથી જવાનું, આમ ઓલા કણે છે ગુફા.
કોણ
જો ગાઈસ, કેવું મસ્ત વ્યૂ હવે. એકદમ એવું ફીલ થાય કે અમે જુનાગઢમાં આવીએ એવા કે જુનાગઢ જેવું લાગે, નકરું જંગલે જંગલ, ઢોરે ઢોરા જ લાગે.
થાકી રહી હું તો થાકી રહી.
હે, થાકી ને હજી થોડુંક હાલવાનું હજી જો જવાનું.
ઓહો, તે તો બહુ હકાયલા આજ.
ના મમ્મી, જાજુ નથી, થોડુંક જ છે.
આ તડકો છે એટલે, તો તડકો છે એટલે નથી હલાતું.
નથી હલાતું એમ? હા, હાલવું પડે ક્યાંક ફરવા. કાજીબેન, અહીંયા આવીને કેવું લાગે છે?
બહુ મજા આવે છે, પણ તડકો બહુ લાગે છે. અમારે તો મોરબીમાં સારું છે, બહાર નહીં નીકળી શકતા, બહુ જ તડકો લાગે છે.
અહીંયા બહુ તડકો લાગે છે. નો
ઓલી ક્યાં ખોવાઈ નો જાય.
હે, હું
ઓલી ખોવાઈ નો જાય ક્યાં.
કોમલ માસી ખવાઈ ન જાય કે.
હવે ઈ તારે હે. તો ચાલો ગાઈસ, પાણી બાણી પી લીધું છે. અને યાર ઉનાળામાં તો અહીંયા રહેવાતું નથી, એટલે આમ બધી ઓલું છે, કાંઈ એની વાત જ જવા દે, એવો બધો તડકો છે. એટલે આપણે જંગલમાં કેવા હેરાન થયા, ગાડી બંધ પડી ગઈ હતી.
હા, ગાડી બંધ પડી ગઈ હતી.
તમે કેટલા કિલોમીટર હાલ્યા હતા?
અમે બે કિલોમીટર ચાલ્યા હતા.
બે કિલોમીટર હાલી ગયા.
હા,
ગાઈસ, એ જંગલમાં કોઈ કોઈ માણે નહીં, કાંઈ નહીં, અને એમાં ગાડી બંધ પડી ગઈ. બે કિલોમીટર આવડે હાલી ગયા જવા જઈને. હજી હાલવાનું જ છે, હજી કાંઈ જાજુ નથી આગું.
જો એને લોહી નીકળે.
મળ્યું પણ
એને ગાઈસ જો તડકો એક એટલો બધો છે અને એને પગમાં સંપલ એ નથી પહેર્યા, કારણ કે એને અંગૂઠામાં હા ને બાઇકની ઘોડી ઘોડી ચડાવવામાં બાઇકની ઘોડી લાગી ગઈ હતી તો અંગૂઠો નીકળી ગયો છે ને, તો એને થોડીક પ્રોબ્લેમ પડે છે ચંપલ પહેરવામાં એમાં. અને એમાંય પાછું ઘોર તડકો છે અને એમાંય એને ચંપલ એ નથી પહેર્યા. એટલે
ઓલા બે ધોરવા મેરા આમ જો.
કોણ જો એ રેસ લગાડીને એ ધોડે છે.
રેસ લગાડીશ.
હવે આપણે તડકાના ધોડી એકવી એમ નથી કે તમને બતાવી કે એ કેટલે દોડીને જાય. પણ ગાઈસ કોક તો પોગશે ને, આપણે શું તડકાના બોલાતી નથી, એવા બધા તડકા થઈ ગયા.
એ હેલ ને.
જો અહીંયા કેવો વ્યૂ છે જો.
ઓય
હે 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 હું હે હું
ઓય, દીપડો આવ્યો? દીપડો, અહીં દીપડો આવ્યો,
જોરથી બોલ તો સમજાતું નથી.
દીપડો આવ્યો તાઈ.
દીપડો આવ્યો તને ખાઈ જાય.
પીપલો આવી ગયો.
હે
મોરલો મોરલો કે મામાને કે મોરલો આવ્યો કે તો.
શું આવ્યું? મોરલો આવ્યો? તે જોયો મોરલો?
હા, આમ કે મસ્ત મસ્ત કે.
માટા માટા ટમાટા
મસ્ત મસ્ત હતો.
હા કે
માટા માટા મને કોણ દે ટમાટા તે કે
તમે જોયો કે
ના અમે નથી જોયો. તે જોયો તો મોરલો?
ગાંડા જોયો કે?
ગાડા સોડા માટા.
ગાય અમારે ને એને થોડીક જીભ ઓલી થાય ને તો થોડીક ગાળી બોલવા મળે છે, એટલે જાજુ એને બતાવવા એવો ને એ તડકાનો એક તો ગરમ થઈ ગયો.
હાલો મિત્રો,
એટલે જો અહીંથી તમે વ્યૂ જોવો બધી જેવું મસ્ત. આ બાજુ જો પવન ચકી છે, પણ એ આમ બહુ આગી છે. બાકી અમારા બાજુ પવન ચકી તો નકરી જ હોય. અને જો અહીંયા કંઈક મંદિરે કામકાજ ચાલુ લાગે છે, જો કંઈક મંદિરે કામકાજ ચાલુ લાગે છે.
મસ્ત મસ્ત.
અને અહીંયા જ ગુફા આવેલી છે. જો અંદર ગુફામાં જવા દેતા હોય તો આપણે હું તમને ગુફા બતાવશું બધી. નાની એવી ગુફા છે, હુતા હુતા જાય ને એવી. અમે એકવાર જઈ એકવાર આવેલા હતા, બહુ ટાઈમ થઈ ગયો ત્યારે આવેલા હતા. અત્યારે શી ખબર ચાલુ હોય ગુફા કે નહીં, કઈ ખબર નથી.
આ ઓલા બે વહી ગયા લે.
જો ઓલા ઠેઠ ક્યાંથી ચડીને જાય છે જો. ગાઈઝ અહીંયા જો અત્યારે કામકાજ ચાલુ છે મંદિરનું,
મંદિરમાં.
અને ઓલા ઠેઠ ક્યાં ચડી ગયા છે. હવે અહીંયા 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 નીચે ગુફા છે. હા અહીંયા હેઠા ઉતર્યો. જો અહીંયા ખાડો કેવો બધો છે, અંદર ગુફા છે. અમે જો અહીંયા આવતા.
ક્યાં? જો અહીંયા મંદિર છે. જો ગાઈસ, અહીંયા અંદર ગુફા છે. જો ગાઈસ, વ્યૂ કેવું મસ્ત છે. જાવા દે જો. હા, જો ગાઈસ, આમાં ગુફા હે. જો હવે જાવી આપણે. એ જો જો જો, તમે શકલા જો મને.